એની પોઝિશન જો.
વિજય હરખું કરે હે.
Vijay is multi.
Good morning બધાને. તો બસ આજે છે રવિવાર અને વાગ્યા છે 10:30, 11 જેવું અને અમે બધા તૈયાર થઈ ગયા છે ને થઈ ગઈ છે સેવા. તો સેવા કરીને હું બેઠી છું. હીરવા અને દર્શિકાને બધા થાય છે તૈયાર, કારણ કે આજે અમારે જવાનું છે વાડીએ બધાએ. તો બન્યા રહો આગળ વિડીયોમાં.
હું તો કહું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નવો દરવાજો ખુલતો નથી, બહુ હાર્ડ થઈ ગયો ને એટલે
પીલો પીલો.
દકુ આખી ધૂળ ધૂળ ભરાઈ રહી. તો પેલા અમે પહોંચી ગયા, હજી બીજા બધા ફઈ ને દિશુ, વિજય, મયુર જોબ ઉપરથી સીધા આવશે. અને અહીંયા મમ્મી આંટો મારે.
આપણે ત્રીજી વાર આવ્યા.
ત્રીજી વાર આવ્યા. આંબા મમ્મી, આમાં તો મોર નથી બહુ, ઓલામાં છે જો.
બહુ આવ્યા નથી.
આમાં બહુ નથી.
અમુકમાં નથી, અમુકમાં છે.
એટલે હું હીરવા મોર એટલે
મોર એટલે પક્ષી.
હે?
મોર એટલે પક્ષી.
મોર એટલે પક્ષી.
ફૂલ ફૂલ.
આ જો, આને મોર કહેવાય.
મોર કહેવાય, આંબાનું મોર. ઝીણી ઝીણી ફૂલ આવે.
ખાખડી. ખાખડી કેરી.
પવન બહુ હે એટલે ધૂળું દેખાય રહ્યું. તડકો હે, તડકો હે, તડકો.
ખડ છે, કઈ ફૂલ નથી.
હા,
મારી ખાખડી તોડી ગઈ.
આ આંબામાં મોટી થઈ ગઈ ખાખડી. ક્યાં બતા હીરો? વાહ, મસ્ત થઈ ગઈ હો ભાઈ.
હવે ક્યાં દેખાય?
ઘણા એમાં હે હો.
ચાલ ચાલ.
હજી ના
પાછા આપણે કહીએ.
બીજા કોક ખાઈ જાય.
આ તો પણ તોડવામાં ઓલું ખરે મોર તો.
આંબો આવ્યો, બધા હોય તો કામ થઈ જાય.
બધાય નથી આવ્યા.
બધા નથી આવ્યા, આ સાઈડ જ આવ્યા.
પેલી ખાખડી
હવે આંબા.
લીધા પછી પણ થોડીક જ આવી હજી.
એ વન સાઈડ તો
ચીકુડી છે અને ચીકુ બહુ મસ્ત છે. ક્યાં તો કોઈ એક તોડ્યું જબરું છે, બહુ મીઠાઈ આવી છે. તોડવા કઈ આમાં જો તો રૂમ ઝૂમ ભરી. હીરવા તું ચડી જા.
નહીં.
તો અહીંયા બનાવવાના છે ભજીયા, પવનના બનશે કે. આ ધાણા ભાજી મેથી ને એટલું લઈ આવ્યા. હવે ભજીયા સુધાર લઈ.
ભજીયા સુધાર.
ભજીયા નહીં, આ ધાણા ને બધું સુધારવું પડશે ને રાજીબેન. ને મમ્મી મારા હાટું એટલા ગાંઠિયા વધારીને લઈ આવી. એટલા
મારી દીકરીને બહુ ભાવે.
એટલા તો એટલા એમાંય ભેગા મરસાના દાંઠિયા લઈ આવ્યા. હાલો તો
અમે આવ્યા, પહોંચી ગયા વાડીએ, પણ જો તમે પવન એટલો છે ને કે અમારો પ્લાન ફ્લોપ ન કરે તો સારું.
વિડીયો નામ લીધું, વિડીયો થઈ ગયો.
વાવી સર આવ્યો, વાવી સર.
હવે કેટલુંક સુધારવાનું છે આમાં મમ્મી? જાજુ થઈ જા.
સુધારી ધીરે ધીરે.
હું તો જોઉં કે ક્યાંક વિજય વંડી બંડી પાડ નાખે.
બે થઈ ગયા.
મહેમાન આવ્યા,
પહેલી વાર ભેગા
આવી ગયા છે
કચ્છથી આવ્યો.
કચ્છથી આવ્યા મહેમાન. કઈ રહ્યા કચ્છથી મહેમાન આવ્યા છે.
ગ્લાસ તો હતા, ગ્લાસ તો.
બાયદા બાયદા. આનો શું છે બેન?
જય શ્રી કૃષ્ણ તો કર કોક ને તને તો લાય તને ખરેખર કઈ નોનસેન્સ છે યાર.
ચટણી.
એ ઓઈલો
આ વાવી સોરિયામાં ફોનમાં કઈ દેખો.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. મજામાં?
આવું બધું શું સુધાર્યું?
શું હાલે?
અમે તો એમ જોતા હતા કે વિજય ક્યાંક વંડી નો પાડ નાખે.
બસ મજા મજા. એમ કે
હેવી ડ્રાઈવર છે હવે કા? કચ્છ ત્યાં પુગાડી હોય તો ગાડી.
હા, તમારી જેમ નથી કે પાંચ બમ્પમાં બી જાય.
બીતા બીતા.
શું ખાવું હીરવા? હા વિજય ચીકુ તોડવા આવ્યા અમે, હું વિજય ને. ફાલ તો સારો છે ભાઈ વિજય.
પપ્પા, પપ્પા, તારો બાપા હું છે.
અહીં ચીકુ તોડે અને આ મસ્ત આંબામાં મોર આવી. તો માથે કોઈ કે મોટર ચાલુ કરી અને અમે ચીકુ પાડતા હતા, તો હવે આ પાણી આમ વહી ગયું, તો વિજય નાકો વારી દીધું. અને વિજય કે આનો હેઠે પૂગી જાય એટલે રેડી. કચરો બહુ છે.
થઈ જાય આજની તારીખમાં ભજીયા કે?
ના, અહીંયા બધું એક તો એડજસ્ટ કરવું પડે ને.
એમ સરસ.
લોટ લોટ ભરાઈ જાય
તોડતા હતા પ્રકાશભાઈ ફેક્ટરી અહીં છે, પછી ક્યાં વાંધો? ક્યાં પ્રકાશભાઈ? હા, આ ફેક્ટરી રહી ને, કઈ ઘટે તો.
કેટલું નાખવા?
હે,
લેજો. હા, તો હાલો, તૈયાર થાવ એટલે ફોન કરો.
એનો નહીં કે નહીં?
હા, એ જમી લેવું.
લીંબુ ઈનો નથી નાખ.
નહીં
પાપા તો
તૈયાર થાય એટલે ફોન કરી આવતા રહેજો.
આ તો જુગાડ કરે છે કે
કઈ આવડે, ખાલી એમને એમ જુગાડે છે. એટલે કાનમાં રાખવાથી શું થાય? વિજય વિજય છોકરા તારા કઈ વાંધો નહીં આવે દીશું. જો, હા, પવન નો આવે, પવન નો આવે અને આઈને અમે રહી, બાકી ઓયડીમાં જવું છું. બસ બનશે.
મમ્મી નાખું કે રેવાનું?
બસ પછી ભજીયા સલકા છે.
ઝડપ કર્યો, ભૂખ લાગી પછી કઈ નહીં. એક તો તું અહીં સુધારે, કેરા ખાઈ ગયો, કેરા ખાવાનું શું રાખ.
થઈ ગયા છે ને.
એમાં હાડુભાઈ એન્ટ્રી તો જો. એ હું નાખવાનું છે?
સાચું કરવાનું.
તો દઈ દેવા.
હાલો નાખો જરા, હવે નથી નાખવું આમ તો ભાઈ તીખું થઈ જાય.
તમને નહીં ભાવે. જો જો, યુટ્યુબર યુટ્યુબર યુટ્યુબર.
આ લઈ લ્યો, આ લઈ લ્યો, આ રવો લઈ લો. ભજીયાનો કારીગર શું કઈ ભજીયા? ગેસ ધીમો કરો.
ચટણીમાં ઓલો બે
આમાં છે છાસ, આ છે ચટણી, મસ્ત વિજય લઈ આવ્યો, ગુલાબજાંબુ પણ લઈ આવ્યો મસ્ત. અને અહીં બધા જો
કઈ કઈ ન થાય, ગુલાબ જાંબુ કઈ ન થાય.
છોકરાઓને મોજ કરે.
છોકરાને ખવડાવે, ખવડાવો એટલું કઈ.
નિયમ નિયમ બને.
એ તારે યશવી નથી ખાવું?
વાહ રે વાહ, રેડી ને? રેડી પ્રકાશભાઈ?
હા, બે જ જઈએ.
બે જા, ઓલા લોકો આવે ને તો તમે ખાઈ લે.
કાચું બને અહીં કચ્છથી મહેમાન આવ્યા, કાચું બનાવો સ્પેશિયલ. જોઈએ હવે કઈ હેઠું અડધું તો હેઠું જાય, ઘટ છે લગભગ. તો આ રીતે જો રહે ને મહેમાન તો આમાં કસમ અમે ઘર ઓરી રહે.
હાલો, અળવીના ભજીયા, અળવીના પાન કે મમ્મી? હા, અળવીના પાન છે કે ગોળ ગોળ સુધાર્યા. વેરાયટી બનાવી.
વિજય રેડી? મસ્ત ફૂલ ડીશ ગુલાબજાંબુ, ભજીયા, મરચા લેજો પ્રકાશભાઈ.
કોકના બનાવેલા ભજીયામાં પોતે બેસી અને ક્રેડિટ લેતો માણસ.
કઈ ઘટે નહીં. જો કેમ બનાવ્યા બાકી ભજીયા.
મયુર, તમારે ખાલી બોલવાનું નહીં મને.
હા પણ ભાઈ ઉતારું બોલો
ખાલી વિડીયો ઉતારવા માટે બેસેલા માણસો.
વેડીએ નહીં તો મહેનત કેને કરી કેમ ખબર?
એમ જો જો એનું જો જો એનો હાથ જો.
એની પોઝિશન જો.
એ તમે
વિજય હરખું કરે હે. મયુર તો
Vijay is multi talented.
મારા લોંદા તો હેઠા પડે ભાઈ.
મયુર
આ ખીરું ઓલું છે યાર તમારું
એ હેઠું ના પાડવું જોઈએ.
હા ઢીલું છે
જાડું છે હું.
બાકી આ હે ને.
ખાવા હોય આ ખાઈ લેજો, પછી તો ખાધા જેવા છે નહીં તો. યોમા પપ્પા, આ નાખવાની સ્ટાઈલ જોવી હોય તો આમ નાખે એમ. એ
એ ઉડું.
મયુર તો ખાલી છે ને.
રેડી
મસ્ત.
રેડી ને કે પૂરું આવ?
હા, ઈ મસ્ત તો નથી જ.
ના ના, રેડી જ છે.
મોટા મોટા તો જો.
એ આ મયુરભાઈ ને
એ ગાનો ભાઈ નાના નાના.
વિજય મસ્ત બને. ખરેખર મારે તો હા, મારે તો ઓલા વાહે લીપિતરા થતા હતા ને ભજીયા હારા ભાઈ ને આપડા નહીં એવું છે. હમણાં તો બહુ મજા આવી. કસમમાં ખાધી, બાકી એ કોઈ દી ન ખાય તો વાંધો નહીં.
આયો.
પાણી હોય તો ભર લે તો પીવું મારે. સારો ગ્લાસ લઈ દે.
હાલો વિજય, નવી નવી ટેકનિક આવે છે. આના કોઈ તમે છેતરી નથી ગયા, આમ જ ઉતરવાનું, ફાંસી નો આમ જ ઉતરવાનું હોય. બે બાજુ હોય ને, જેથી પકડી લેવાનું, ઉતરી લેવાનું. ઓલો સાપુ હરકી જાય. ઓલો રૂમાલ તો દીધો મયુરભાઈ. હવે ખાંડ બાકી હે. એસી બસ મોડો થઈ ગયા એટલે. નીકળી ગયો બસ. આ પાછો ચાલુ કરો કે ક્યાં બાત કરો ચોપડી. ધીરે રાખો, ધીરે રાખો, બાકી વહી ગયા. ખાંડ નાખો. નાખો. હલો હલો હલો.
લે તો જરીક સાસી તો ખરા.
હાજી એમ નો એ તોય કયો ખાલી તમે બસ
પાકી ગયો, પાકી.
મારે ઉભરાય નહીં, તમે કયો ખાલી હાજી.
હાલે હાલે જા ગાટો.
હાલો હવે તો ઉભો. એ હવે તો એમને બોલ્યું ઉમરે ભલી ન્યા રહ્યો હોય એ તો આગળ આમાં થઈ જાય. ભૂકી કાઢ નાખો, એ હેઠો ઘા કરી દો.
હવે રહી ગયા તા તમે બધા સા પીતા. પ્રકાશભાઈ ધીમે, આ ગણી નથી.
થઈ ગયો હવે.
પ્રકાશભાઈ કે પીવું ને નીકળો હાલ.
ભરાઈ ગઈ છે કેટલી?
નો.
9 મિનિટ.
ગોરા હે કે?
ભરાઈ ગયું.
ઉભા રહ્યો, બે લાકડા ભરાઈ ગયો. અચ્છા.
હાલો આવવા દો.
આવવા દ્યો. આ એક કૂટડા સા હાટું હાવ. એ અડધો કિલો તો ભૂકી નીકળી.
એ ના, એવું કઈ નથી.
1 કિલો ભૂકી. હાલ વિજય બસ લે.
આપણે એટલે ખેતલા પવારાની જેમ કર્યું, હાંસી લઈ આમ નીસીનું કાઢી.
આર્ય પણ હાંસી, તમે લાકડા છે જ. નીસવી નાખો.
આ ઓલું બગડ છે સાગા નું ધૂળિયા વળી.
હવે ઓર્ગેનિક તો છે, ગમે તે હોય.
ઓર્ગેનિક જ છે એમાં બધુંય. મયુરના હાથનો મેલ બેલ બધું.
નવાય નવો રૂમાલ હતો, હું હાથનો મેલ ગઈણી નો આવી એટલે રૂમાલ.
મેલો હતો કારો કારો.
હાલો.
હાલો ચારેડી હોય
કોઈ નથી.
કોઈ નો પીતા.
પાણી પીવું?
યશવી તું પી લે, યશવી પીવો ને. અરે એમ થાય. હમ હમ હમ. હું થયું? ચાખો જી, કેવો સ્વાદ આવે વિજય? હું કે વિજય, ચાખ તો ખરા.
ના, સરસ.